સાહેબ, અમારી સમાજ છે ને એ ક્ષત્રિય સમાજનો પાંચમો ભાઈ છે, એ તમને કહી દઉં, તમને ખબર ન હોય તો. કદાચ કોઈ કાઠી દરબાર ગુજરી જાય તો એની દોણીમાં પહેલા અમારે હાલવું પડે સાહેબ. પછી અમારી સમાજને જેટલી અટકું આવે એ ક્ષત્રિય સમાજ સિવાય ક્યાંય ભળશે નહીં, આ ઇતિહાસમાં જોઈ લીજો. અમારામાં ગોહિલ છે, અમારામાં ચાવડા છે, અમારામાં જાડેજા છે, અમારામાં વાળા છે, અમારામાં ખાચર છે, અમારામાં ખુમાણ છે. એ કેવી રીતે થયા હતા એ કહી દઉં. આજે તમે વાત કરી છે ને તો પરશુરામ જ્યારે ફરસી ફેરવીને એકવીસ આંટા આ જગત માથે લીધા, તઈ દરબારોને કોઈને રવા જ ન દીધા. અને તઈ પરશુરામ બ્રાહ્મણ હતો, અભડસેટ બહુ હતી. હવે અમારા પાણી પીવા દેતા નહીં, અમે હાલવા દેતા નહીં, એ અમારા ઘરે ઘરે જ પછી આવડા એની હારે પૈણે. ઈ દરબારો રહ્યા ને એ પછી આ મેઘવાળ સમાજના ઘરે કર્યા. પછી ઓરિજિનલ દરબાર હતા ને કીધું કે આવડો આ છે ને મેઘવાળના ઘરે કરી ગયો, આને આપણે દીકરી દેવાય નહીં.